અમદાવાદના પોશ વિસ્તાર જજીસ બંગલો રોડ ઉપર આવેલા એનઆરઆઈ ટાવરમાં રાત્રિના સમયે એક નાની ભૂલથી એક પ્રતિષ્ઠિત પરિવાર માટે વિનાશક ઘટના સર્જાઈ છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા Yashrajsinh Gohil અને તેમના પત્ની રાજેશ્વરીબા ગોહિલનું આકસ્મિક મોત થયું છે. તો આ મોત ઉપર ઘણા તર્ક વિતર્ક રચવામાં આવી રહ્યા છે અને આ કેસે ભારે ચર્ચા જગાવી છે. હું છું આપની સાથે મહિમા. આ યુગલના બે મહિના પહેલા જ લગ્ન થયા હતા અને જીવનની નવી શરૂઆત માટે તેઓ ખૂબ જ ઉત્સાહિત હતા. Yashrajsinh Gohil, ઉંમર પાંત્રીસ, ગુજરાત સરકારમાં ક્લાસ વન અધિકારી તરીકેની ફરજ બજાવતા હતા. તેઓ શસ્ત્રો માટે જાણીતા હતા અને લાયસન્સવાળી રિવોલ્વર રાખતા હતા. રાજેશ્વરીબા ગોહિલ, ઉંમર ત્રીસ, તેમના પત્ની હતા. આ યુગલ લગ્ન પછી વિદેશ પ્રવાસ માટેની તૈયારી કરી રહ્યું હતું. આ પરિવાર ગુજરાતના પ્રતિષ્ઠિત રાજવી વંશ સાથે જોડાયેલ છે અને સમગ્ર રાજ્યમાં તેઓ ખૂબ જ જાણીતા હતા. બુધવારે રાત્રે આશરે પોણા બાર વાગે યુગલ સામાજિક કાર્યક્રમમાંથી ઘરે પરત ફર્યું. ત્યારબાદ બંને તેમના બેડરૂમમાં ગયા. યશરાજસિંહ પોતાની લાયસન્સવાળી રિવોલ્વર તપાસી રહ્યા હતા ત્યારે ટ્રિગરમાંથી ગોળી છૂટી ગઈ ને રાજેશ્વરી બાને માથામાં વાગી ગઈ. યશરાજસિંહે તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કર્યો, પરંતુ તબીબી સ્ટાફે તેમને સ્થળ પર જ મૃત જાહેર કર્યા. આ સમાચાર સાંભળતા જ યશરાજસિંહ ઊંડા આઘાતમાં સરી પડ્યા અને તે જ રિવોલ્વરથી તરત જ પોતાને ગોળી મારીને મોતને ભેટી ગયા અને તેનું પણ ઘટના સ્થળે જ મોત થઈ ગયું. બંને મૃતદેહોને સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ફોરેન્સિક ટીમે ઘટના સ્થળ પર તપાસ કરી અને સમગ્ર મામલે આખરી નિષ્કર્ષ મેળવવા માટે બેલેસ્ટિક અને ગન શોટ રેસિડ્યુ એટલે જીએસઆર ટેસ્ટ હાથ ધરવામાં આવ્યા. બંને યુગલના અંતિમ સંસ્કાર શોકભર્યા માહોલમાં કરવામાં આવ્યા. પોલીસ તમામ સંભવિત દ્રષ્ટિકોણોથી તપાસ કરી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ દુર્ઘટના ભૂલથી ફાયરિંગ જેવી લાગી રહી છે, પરંતુ એસીપી જીતેન્દ્ર બ્રહ્મભટ્ટે જણાવ્યું કે ચાર દિવાલની અંદર બનેલી ઘટનામાં તમામ એંગલ તપાસવામાં આવશે. આમાં મુખ્ય બાબતો છે: ગોળી કયા એંગલથી છૂટી, બંદૂક કેટલા અંતરે હતી, જીએસઆર રિપોર્ટ દ્વારા ટ્રિગર કોણે દબાવ્યું. આ રિપોર્ટથી જ સ્પષ્ટ થશે કે અકસ્માત હતો કે પછી આત્મહત્યા. એફએસએલ અને બેલેસ્ટિક રિપોર્ટના પરિણામ પર સમગ્ર મામલો આધારિત રહેશે. પોલીસ દરેક એંગલથી તપાસ કરી રહી છે અને આ કેસમાં કોઈ પણ ગેરકાળજી શક્ય નથી, કારણ કે આ એક ખૂબ જ હાઈ પ્રોફાઇલ કેસ છે અને સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. યશરાજસિંહ ગોહિલના રાજકારણ અને પદ અધિકારીઓ સાથેના સંબંધના લીધે ગુજરાતમાં તેઓ ખૂબ જ જાણીતા હતા. પત્ની રાજેશ્વરી બા સાથે તેમના સંબંધ ખૂબ જ પ્રેમભર્યો હતો, પરંતુ એક ભૂલથી બંનેનું જીવન અચાનક સમાપ્ત થઈ ગયું. પરિવાર, પાડોશી અને રાજ્યભરમાં લોકો આ દુઃખદ ઘટનાથી શોકમાં છે.
ગુજરાતમાં એ પ્રકારની ઘટનાઓ આપણને સચેત કરે છે કે હથિયારની સલામતી અને અવગણનાથી કેટલી મોટી વિનાશક પરિસ્થિતિ સર્જાઈ શકે છે. પોલીસની તપાસ અને એફએસએલ રિપોર્ટનું પરિણામ જ આખરે સ્પષ્ટ કરશે કે આ ઘટના આત્મહત્યા છે કે પછી એક દુર્ઘટના.